Rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા, ફૂડ વિભાગ તથા એનજીઓ સમજુ દેશી સોસાયટી, rajkot દ્વારા આજ રોજ 7 જૂન 2024 વિશ્વ ખાદ્ય સુરક્ષા દિન, વર્લ્ડ ફૂડ સેફ્ટી ડે તરીકે ઉજવવાનું આયોજન કરેલ છે. આ દિવસે જાહેર જનતાને ફૂડ સેફ્ટી અંગે માહિતી અને સમજણ મળી રહે તથા ખાદ્યચીજોમાં થતી ભેળસેળ, એડલ્ટ્રેશનની માહિતી આપવામાં આવશે. તેમજ ખાદ્યચીજોમાં ભેળસેળ તપાસવા અંગેના લાઇવ ડેમોન્સ્ટ્રેશન દર્શાવવા માટે સાંજે 6થી 9 વાગ્યા સુધી બાલભવન ગેટ પાસે, રેસકોર્સ, rajkot મુકામે જાહેરમાં પ્રદર્શન રાખવાનું આયોજન કરેલ છે, જેનો જાહેર જનતાને લાભ લેવા અનુરોધ છે. Rajkot મહાનગરપાલિકા ફૂડ વિભાગની ટીમ તથા વાન સાથે સર્વેલન્સ ચેકિંગ દરમિયાન શહેરના ગિરિરાજ હોસ્પિટલ રોડ, 150 ફૂટ રિંગ રોડ વિસ્તારમાં આવેલ ખાદ્યચીજોનું વેચાણ કરતા કુલ 20 ધંધાર્થીઓની ચકાસણી હાથ ધરવામાં આવેલ, જેમાં 07 ધંધાર્થીઓને લાયસન્સ બાબતે સૂચના આપવામાં આવેલ. તેમજ ખાદ્ય ચીજોના કુલ 18 નમૂનાની સ્થળ પર ચકાસણી કરવામાં આવેલ. અહેવાલ વિજય મકવાણા.